જંબુસર નગરના શેખજી વાડી, ગંજશહિદ દરગાહ સહિતના વિસ્તારોમાં વરસાદી પાણી ભરાતા જનતા પરેશાન. જંબુસર નગર સહિત પંથકમાં આ હવામાન આગાહીને પગલે ઠેર ઠેર ત્રણેક દિવસથી વરસાદ વરસી રહ્યો છે. જંબુસર નગરપાલિકાની બેદરકારીને કારણે શેખજીવાડી, મિર્ઝાવાડી, વાદી ફળિયા, ગંજશહિદ દરગાહ વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા છે અને નગરપાલિકા તંત્રની બેદરકારીને કારણે શાંતિનગરી તરફ આવેલ મોટો કાંસ જેની સફાઈ ન થવાને કારણે વિસ્તારોમાં પાણીનો નિકાલ થતો ન હોય જનતા હેરાન પરેશાન છે. આ વિસ્તારો તળાવ જેવા ભાસે છે અને ગંજશહિદ દરગાહ શરીફ ખાતે મુસ્લિમ સમાજનું મોટું કબ્રસ્તાન આવેલ છે. ચારે તરફ વરસાદી પાણી ભરાયા છે અને કબ્રસ્તાનમાં કબરો બેસી જવા પામે છે. આ રોડ પર પાણી ફરી વળતા લોકોને અવરજવર માટે ભારે હાલાકી ભોગવવી પડે છે. સદર બાબતે પાલિકા સત્તાધીશોને વારંવાર રજૂઆતો કરવા છતાંય આ સમસ્યાનો હલ આવ્યો નથી, જેને લઈને જનતામાં આક્રોશ જોવા મળી રહ્યો છે. કબ્રસ્તાન પાસે આવેલ કાંસની સફાઈ કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે.
જંબુસર શહેર નગરપાલિકાને અમારે ગંજશહિદ ધાર્મિક સ્થળ પર જવાના રસ્તા પર અગાઉ જાણ કરતા હોવા છતાં પણ આ લોકોએ કોઈ પણ જાતનું ધ્યાન આપેલું ના હોય. તે સોસાયટીઓમાં તેમજ ઘરોમાં પાણી ઘૂસી ગયેલું છે અને જંબુસર શહેરના કબ્રસ્તાન ગંજશહિદ દરગાહ પર આવેલો તે કબ્રસ્તાનની અંદર ઘણી કબરો અમારી બેસી ગયેલી છે અને અમારા મુસ્લિમ સમાજના લોકોનો દિલ દુભાય એ રીતના નગરપાલિકાએ કામ કરેલો છે. જેથી અમે જાણ કરીએ છીએ કે નગરપાલિકા આ જલ્દી જેમ જેમ બને તેમ રીતે આ પાણીનો નિકાલ કરે, નહીં તો જો અગાઉ આવી પરિસ્થિતિ જોતા જે એ આગળ કરેલી છે કે ભાઈ એની આગાહી આવેલી કે ભાઈ પાણી આટલા સમયથી આટલા સમય સુધીમાં વરસાદ થશે, છતાં પણ નગરપાલિકાએ કોઈ જાતનું ધ્યાન આપેલો નથી.
અમે આ જલાલપુરા શેખજી પાર્ક સોસાયટીમાં રહીએ છીએ. અમારા વિસ્તારમાં પાણી ભરાઈ ગયું છે, તો અમારાથી ના બહાર જવાય છે ના અંદરથી કોઈ. આ છોકરાઓ સ્કૂલમાં જઈ શકે છે ના મદ્રેસામાં જવાય. આ બધો રસ્તો બંધ છે, અંદર કોઈ ગાડી પણ આવતી નથી. 2-3 દિવસથી અમે બહાર પણ નીકળાતું નથી. બધે ચારો તરફ પાણી છે અને કોઈ મેમ્બર જોવા આવતું બી નથી ને અમારાથી બહાર નીકળાતું નથી અને કોઈ અમારી ખબર પણ લેતું નથી. ચારો તરફ ગટેરનું અને આ વરસાદનું પાણી ભરાયેલું છે.